હેલો ફ્રેન્ડ્સ, કેમ છો? મારી ચેનલ HNS food સ્ટેશનમાં તમારું સ્વાગત છે. આજે આપણે એક સ્પેશિયલ મસાલા સાથે નડિયાદની દાળ પૂરી બનાવીશું અને સાથે આંબલીનું ખાટું મીઠું પાણી પણ બનાવીશું. આ દાળ પૂરી સવારે નાસ્તામાં કે પછી સાંજે જમવામાં ખાવાની ખૂબ જ મજા પડે છે. તો ચાલો પરફેક્ટ રીતે અને પરફેક્ટ માપ સાથે આ ખાવાની ખૂબ જ મજા પડે તેવી ચટપટી દાળ પૂરી બનાવવાની શરૂઆત કરીએ. દાળ પૂરી બનાવવા માટે સૌથી પહેલાં એક બાઉલમાં 1 કપ ચણાની દાળ લઈ લઈશું. હવે આ દાળને 2થી 3 વખત પાણી વડે ધોઈને સાફ કરી લઈશું. દાળ ધોવાઈ જાય ત્યાર પછી તેમાં 2 કપ જેટલું ગરમ પાણી ઉમેરીશું અને દાળને પલાળીશું. અહીંયા મેં ગરમ પાણી લીધું છે જેથી કરીને દાળ ઝડપથી પલળી જાય. જો તમારી પાસે 3થી 4 કલાકનો ટાઈમ હોય તો ગરમ પાણીની જગ્યાએ ઠંડુ પાણી પણ ઉમેરી શકો છો, પણ આ ગરમ પાણી ઉમેરવાના લીધે ચણાની દાળ 1 કલાકમાં જ સરસથી પલળી જશે. આ રીતે દાળને પલાળી લેવાથી દાળ ઝડપથી બફાઈ જાય છે. હવે દાળ પલળે ત્યાં સુધીમાં આપણે આંબલીનું ખાટું મીઠું પાણી તૈયાર કરીએ. તો તેના માટે એક વાસણમાં 1 ટેબલ સ્પૂન જેટલી આંબલી લઈ તેની સાથે 4થી 5 ટેબલ સ્પૂન જેટલો ગોળ ઉમેરીશું. ગોળની જગ્યાએ તમે ખાંડ પણ લઈ શકો છો. હવે તેમાં 1 કપ પાણી અને સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીશું અને ત્યાર પછી ગેસની ફ્લેમ ચાલુ કરીશું. હવે ગેસની ફૂલ ફ્લેમ ઉપર બધી જ વસ્તુને સરસથી મિક્સ કરી તેને ગરમ કરીશું. તમે જ્યારે પણ દાળ પૂરી બનાવો ત્યારે આ આંબલીનું ખાટું મીઠું પાણી જરૂરથી બનાવજો, કેમ કે દાળમાં ખાટું મીઠું આંબલીનું પાણી ઉમેરીને ખાવાથી તે ખૂબ જ ટેસ્ટી લાગે છે. એટલે ક્યારેય પણ દાળ પૂરી બનાવો ત્યારે આ આંબલીનું પાણી સ્કીપ ના કરતા. પાણી ગરમ થઈને ઉકળવાનું ચાલુ થાય એટલે ગેસની ફ્લેમ સ્લો ટુ મીડિયમ કરી તેને 2થી 3 મિનિટ માટે ઉકાળીશું, જેથી આંબલી મસ્ત રીતે સોફ્ટ થઈને તેનો પલ્પ છૂટો થવા લાગે. 3 મિનિટ જેવું ગેસની મીડિયમ ફ્લેમ ઉપર ઉકાળ્યા પછી અહીંયા તમે જોઈ શકો છો કે આંબલી મસ્ત સોફ્ટ થવા લાગી છે. તો હવે ગેસની ફ્લેમ બંધ થવા દેશું અને આ આંબલીના પાણીને ઠંડુ થવા દેશું.
થોડીવાર પછી અહીંયા જોઈ શકાય છે કે આંબલીનું પાણી મસ્ત ઠંડુ થઈ ગયું છે. તો હવે આ આંબલીના પાણીને ક્રશ કરવા માટે એક મિક્સર જારમાં ટ્રાન્સફર કરી લેશું. આ આંબલીના પાણીને મિક્સર જારમાં ગ્રાઇન્ડ કરવાની જગ્યાએ તમે હેન્ડ બ્લેન્ડરથી બ્લેન્ડ પણ કરી શકો છો. મિક્સર જારમાં ગ્રાઇન્ડ કરી લીધા પછી તેને એક સ્ટ્રેનરની મદદથી સ્ટ્રેન કરી લેશું, જેથી કરીને આંબલીનો જે થોડો ઘણો કચરો હોય તે સરસથી સ્ટ્રેન થઈ જાય. આંબલીના પાણીને સ્ટ્રેન કરી લીધા પછી તેને હવે આપણે ફરીથી થોડીવાર માટે ઉકાળીશું, જેથી કરીને આંબલીનો પલ્પ ક્રશ થવાના લીધે જે છૂટો પડ્યો હોય તે પાણીમાં સરસથી મિક્સ થઈને તેનો ફ્લેવર આ આંબલીના પાણીમાં મસ્ત રીતે એન્હાન્સ થાય. આ સમયે આંબલીના પાણીને એક વખત ટેસ્ટ કરી લેવું. જો તેમાં ગળાશ અથવા તો ખારાશ ઓછી લાગતી હોય તો તેમાં થોડું ઉમેરી દેવું અને પછી આ પાણીને ગેસની મીડિયમ ફ્લેમ ઉપર 2થી 3 મિનિટ માટે ઉકાળીશું. ત્રણેક મિનિટ જેવું ગેસની મીડિયમ ફ્લેમ ઉપર ઉકાળ્યા પછી હવે અહીંયા જોઈ શકાય છે કે આ આંબલીનો પાણીનો કલર કેટલો મસ્ત દેખાય છે અને તે પહેલાં કરતાં ઘટ પણ થઈ ગયું છે. એટલે હવે આપણું આ આંબલીનું ખાટું મીઠું પાણી તૈયાર છે. તો ગેસની ફ્લેમ બંધ કરી દઈ આંબલીના પાણીને સાઈડમાં રાખીને ઠંડુ થવા દેશું. એકાદ કલાક પછી હવે આપણે જે દાળ પલળવા રાખી હતી તે ચેક કરીએ તો અહીંયા જોઈ શકાય છે કે દાળ મસ્ત રીતે પાણી એબ્સોર્બ થઈને ફૂલાઈ ગઈ છે અને તે મસ્ત રીતે પલળી પણ ગઈ છે. તો હવે તેમાં જે આ એક્સ્ટ્રા પાણી છે તેને કાઢી લેશું અને આ પલાળેલી દાળને બાફવા માટે એક પ્રેશર કુકર લઈ તેમાં દાળને ટ્રાન્સફર કરી લઈશું. હવે તેમાં સ્વાદ પ્રમાણે મીઠું, એટલે કે અંદાજે 1 ટીસ્પૂનથી અડધી ટીસ્પૂન જેટલું મીઠું, 1/4 ટીસ્પૂન જેટલો હળદર પાવડર અને 2 કપ જેટલું પાણી ઉમેરીશું. અને હવે કુકરનું ઢાંકણ ઢાંકીને ગેસની મીડિયમ ટુ હાઈ ફ્લેમ ઉપર કુકરમાં 2થી 3 વિસલ થાય ત્યાં સુધી દાળને બાફીશું. દાળ બફાય ત્યાં સુધીમાં આપણે દાળ પૂરી માટેનો સ્પેશિયલ મસાલો તૈયાર કરીએ. તો તેના માટે એક વાસણમાં 1 ટીસ્પૂન આખા ધાણા, 1 ટીસ્પૂન આખું જીરું, અડધી ટીસ્પૂન વરિયાળી, 3 લવિંગ, 12થી 13 આખા મરીના દાણા, અડધું બાદિયાનું ફૂલ, નાનો તજનો ટુકડો, એક સૂકી લાલ મરચી, એક તેજપત્તા. તેજપત્તા અને લાલ મરચીના આપણે આ રીતે કટકા કરીને ઉમેરીશું, જેથી તે સરળતાથી શેકાઈ જાય. અને તેની સાથે જ એક લીલી ઇલાયચી અને અડધો એલચો, એટલે કે જે કાળી એલચી હોય તે ઉમેરીશું. હવે ગેસની સ્લો ટુ મીડિયમ ફ્લેમ ઉપર બધા જ મસાલાને આ રીતે સતત હલાવતા હલાવતા 1.5થી 2 મિનિટ માટે શેકી લેશું. આ રીતે મસાલાને શેકવાથી તેની સુગંધ અને સ્વાદ બંને વધે છે. મસાલા શેકાય ત્યાં સુધીમાં જો હજી સુધી તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો નીચે આપેલા સબસ્ક્રાઈબ બટન પર પ્રેસ કરો અને બાજુના બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમને મારા નવા નવા વિડીયોનું નોટિફિકેશન મળતું રહે. 2 મિનિટ જેવું મસાલાને સ્લો ટુ મીડિયમ ફ્લેમ ઉપર શેક્યા પછી હવે તેમાંથી મસ્ત સુગંધ આવવા લાગી છે, તો હવે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને આ મસાલાને થોડા ઠંડા થવા દઈશું. થોડીવાર મસાલાને સાઈડમાં રાખ્યા પછી હવે જોઈ શકાય છે કે મસાલા ઠંડા થઈ ગયા છે. તો હવે તેને એક મિક્સર જારમાં ટ્રાન્સફર કરી લઈશું અને હવે આ બધા જ મસાલાને પીસીને તેનો સાવ ઝીણો એવો પાવડર તૈયાર કરીશું. તો અહીંયા તમે જોઈ શકો છો કે બધા જ મસાલા સરસથી પીસાઈ ગયા છે, તો તેને એક બાઉલમાં કાઢી લેશું અને આપણો આ દાળ પૂરી માટેનો સ્પેશિયલ મસાલો બનીને તૈયાર છે. તો હવે આ મસાલાને સાઈડમાં રાખી દાળની ગ્રેવી બનાવવા માટે 2 મીડિયમ સાઇઝની ડુંગળી લઈ તેની પેસ્ટ બનાવી લેશું. હવે આ તૈયાર થયેલી ડુંગળીની પેસ્ટને એક બાઉલમાં કાઢીને સાઈડમાં રાખી દઈશું અને ત્યાર પછી તે જ મિક્સર જારમાં એક મીડિયમ સાઇઝના ટમેટાના આ રીતે મોટા કટકા કરીને ઉમેરીશું અને તેની સાથે જ એક લીલી મરચી, નાનો આદુનો ટુકડો અને 3થી 4 લસણની કળી ઉમેરીને તેની પણ એક પેસ્ટ તૈયાર કરી લેશું. આ પેસ્ટને પણ એક બાઉલમાં કાઢી લઈ તેને પણ સાઈડમાં રાખી દઈશું. અને હવે એક મોટું બાઉલ લઈને તેમાં 3થી 4 ટેબલ સ્પૂન જેટલો ચણાનો લોટ લઈ લેશું અને આ ચણાના લોટમાં પહેલાં અડધો કપ પાણી ઉમેરીને લોટને પાણીમાં સરસથી મિક્સ કરી લેશું. અહીંયા લોટને પાણીમાં મિક્સ કરતી વખતે ચણાના લોટના ગાંઠા ના રહે તે વાતનું ખાસ ધ્યાન રાખવું. આ ચણાના લોટની સ્લરી આપણે જ્યારે દાળ બનાવીશું ત્યારે તેમાં ઉપયોગમાં લેશું અને આ ચણાના લોટની સ્લરીનો આપણે સુકામે ઉપયોગ કરીએ છીએ તે પણ હું તમને ત્યારે જણાવીશ, કેમ કે આ ચણાના લોટની સ્લરી દાળમાં એક ખૂબ જ મહત્ત્વનો રોલ પ્લે કરે છે.
ચણાનો લોટ પાણીમાં મિક્સ થઈ જાય ત્યાર પછી તેમાં ફરીથી અડધો કપ પાણી ઉમેરીને તેને પણ સરસથી મિક્સ કરી દેશું અને આપણી આ ચણાના લોટની સ્લરી પણ તૈયાર થઈ ગઈ છે. હવે આપણે જે ચણાની દાળ બાફવા મૂકી હતી તેમાં 3 વિસલ પછી મેં ગેસની ફ્લેમ બંધ કરી દીધી હતી અને હવે કુકરમાંથી બધું જ હવાનું પ્રેશર નીકળી ગયું છે. તો તેનું ઢાંકણ ખોલીને આપણે ચેક કરીએ તો અહીંયા જોઈ શકાય છે કે ચણાની દાળ સરસથી બફાઈ ગઈ છે. આપણે ચણાની દાળ આખી રહે તે જ રીતે બાફવાની છે, ચણાની દાળને વધારે બાફવાની નથી. તો હવે આ દાળને પણ સાઈડમાં રાખી દઈશું અને હવે દાળનો આપણે વઘાર કરીશું. તો તેના માટે એક વાસણમાં 3થી 4 ટેબલ સ્પૂન જેટલું તેલ લઈ તેને ગરમ કરીશું. તેલ ગરમ થાય એટલે તેમાં 1/4 ટીસ્પૂન જેટલી હિંગ ઉમેરીશું અને ત્યાર પછી તૈયાર કરેલી ડુંગળીની પેસ્ટ ઉમેરીશું. હવે તેલમાં ડુંગળીની પેસ્ટને સરસથી મિક્સ કરી લઈ ગેસની મીડિયમ ફ્લેમ પર ડુંગળીનો થોડો ગોલ્ડન કલર થાય ત્યાં સુધી સાતળીશું. ડુંગળીની પેસ્ટને થોડીવાર સાતળ્યા પછી તેનો કલર ચેન્જ થવા લાગ્યો છે. તો હવે આપણે જે ટમેટા, આદુ મરચાં, લસણની પેસ્ટ કરી હતી તેને ઉમેરીશું અને તેને પણ સરસથી મિક્સ કરી લઈ ટમેટા સરસથી પાકે ત્યાં સુધી પકાવીશું. ટમેટા આદુ મરચાંની પેસ્ટને થોડીવાર પકાવ્યા પછી અહીંયા જોઈ શકો છો કે પેસ્ટમાંથી તેલ છૂટું પડવા લાગ્યું છે અને ટમેટા પણ સરસથી પાકી ગયા છે. તો હવે તેમાં બધા જ મસાલા જેમ કે 1/4 ટીસ્પૂન જેટલો હળદર પાવડર, 2 ટેબલ સ્પૂન જેટલો લાલ મરચું પાવડર અને 1થી 1.5 ટેબલ સ્પૂન જેટલો આપણે જે દાળ પૂરીનો સ્પેશિયલ મસાલો તૈયાર કર્યો હતો તે મસાલો ઉમેરીશું. જો આ સ્પેશિયલ મસાલો થોડો ઘણો પણ વધે તો તેનો ઉપયોગ તમે શાક અથવા તો કોઈ પણ દાળ બનાવતી વખતે તેમાં કરશો તો તે પણ ખૂબ જ ટેસ્ટી બનશે. હવે તેમાં 3થી 4 ટેબલ સ્પૂન જેટલું પાણી ઉમેરીને બધા જ મસાલાને સરસથી મિક્સ કરી લઈ ગેસની સ્લો ફ્લેમ ઉપર 1થી 1.5 મિનિટ માટે પકાવીશું. 1થી 1.5 મિનિટ જેવું મસાલાને પકાવ્યા પછી હવે તમે જોઈ શકો છો કે મસાલામાંથી સરસથી તેલ છૂટું પડવા લાગ્યું છે. એનો મતલબ છે મસાલા સરસથી પાકી ગયા છે. તો હવે આપણે જે ચણાના લોટની સ્લરી બનાવી હતી તે સ્લરીને થોડી થોડી કરીને આ મસાલામાં ઉમેરી દઈશું અને હવે બધી જ વસ્તુને સરસથી મિક્સ કરીશું. હવે ગેસની મીડિયમ ટુ હાઈ ફ્લેમ ઉપર તેને પકાવીશું. ગ્રેવીમાં આ રીતે થોડો ઉભરો આવવાનું ચાલુ થાય એટલે કે ગ્રેવી સરસથી ગરમ થઈ જાય ત્યાર પછી તેમાં બાફેલી ચણા દાળને ઉમેરી દેશું.
અને તેની સાથે જ 1થી 1.5 કપ જેટલું પાણી ઉમેરી બધી જ વસ્તુને ચમચા વડે સરસથી મિક્સ કરી લેશું. દાળને આપણે જ્યારે પકાવતા હોઈએ ત્યારે જ તેમાં સ્વાદ પ્રમાણે મીઠું અને 1 ટીસ્પૂન જેટલી ખાંડ ઉમેરીશું અને તેને પણ સરસથી મિક્સ કરી દઈશું. અહીંયા આ દાળમાં ખાંડનો ઉપયોગ આપણે ગળાશ માટે નથી કરતા, એટલે ખાંડને બને ત્યાં સુધી સ્કીપ ના કરવી. ખાંડ ઉમેરવાથી દાળમાં એક મસ્ત ટેસ્ટ આવે છે. હવે બધી જ વસ્તુને સરસથી મિક્સ કરી લઈ ગેસની મીડિયમ ટુ સ્લો ફ્લેમ ઉપર દાળને 5થી 7 મિનિટ માટે ઉકાળીશું. આ દાળને તમે જેટલી વધારે ઉકાળશો તેટલી જ તે વધારે ટેસ્ટી બનશે. અને દાળ ઉકાળતી વખતે જો તમને દાળ વધારે ઘટ લાગે તો તેમાં જરૂરિયાત પ્રમાણે પાણી ઉમેરવું અને તેને ફરીથી ઉકાળવી. દાળ જ્યારે ઉકળતી હોય ત્યારે વચ્ચે વચ્ચે તેને ચમચા વડે હલાવતી રહેવી, જેથી કરીને દાળ નીચે વાસણમાં ચોંટી જવાના હિસાબે બળે નહીં. હવે આ દાળ ઉકળીને તૈયાર થાય ત્યાં સુધીમાં આપણે પૂરીનો લોટ બાંધી લઈએ. તો તેના માટે સૌથી પહેલાં એક વાસણમાં 2 કપ ઘઉંનો ઝીણો લોટ લઈ તેમાં 1 ટીસ્પૂન તેલ ઉમેરીશું. પૂરી માટે જ્યારે પણ તમે લોટ બાંધો ત્યારે તેમાં ઓછામાં ઓછા તેલનો ઉપયોગ કરવો, જેથી કરીને પૂરીને આપણે જ્યારે તળીએ ત્યારે તેમાં વધારે તેલ ના રહે. હવે તેમાં સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીને બધી જ વસ્તુને સરસથી મિક્સ કરી લઈશું. લોટમાં તેલ અને મીઠું સરસથી મિક્સ થઈ જાય ત્યાર પછી તેમાં થોડું થોડું પાણી ઉમેરીને પૂરી માટેનો લોટ બાંધીશું. આ રીતે થોડું થોડું પાણી ઉમેરીને જ આપણે જો લોટ બાંધીશું ને તો લોટ પરફેક્ટ બનશે. જો એકસાથે વધારે પાણી ઉમેરી દેશું અને લોટ ઢીલો થશે તો તે પૂરી માટે નહીં ચાલે, એટલે થોડું થોડું કરીને પાણી ઉમેરતા જશું અને પૂરી માટેનો થોડો કઠણ એવો લોટ બાંધીશું. પૂરી માટે થોડો કઠણ લોટ જ બાંધવાનો છે, જેથી કરીને આપણે જ્યારે પૂરી તળીએ ત્યારે તેમાં તેલ રહી ના જાય. અહીંયા પૂરી બનાવવા માટે મેં 2 કપ ઘઉંનો લોટ લીધેલો છે, પણ જ્યારે બજારમાં આપણે જે પૂરી ખાતા હોઈએ તેમાં વધારે પડતો મેંદાના લોટનો ઉપયોગ કરવામાં આવે છે. એટલે જો તમારે બજાર જેવી જ પૂરી બનાવવી હોય તો 1 કપ ઘઉંનો લોટ અને 1 કપ મેંદાનો લોટ પણ લઈ શકો છો. હવે અહીંયા તમે જોઈ શકો છો કે રોટલીના લોટથી થોડો કઠણ એવો લોટ બંધાઈ ગયો છે. તો હવે તેમાં અડધી ટીસ્પૂન જેટલું તેલ ઉમેરી લોટની બધી જ સાઈડે તેલને લગાવી લેશું. લોટ પર તેલ લગાવાઈ જાય ત્યાર પછી આ લોટને ઢાંકણ ઢાંકી 10થી 15 મિનિટ માટેનો રેસ્ટ આપીશું.
હવે આપણે બીજી સાઈડ જે દાળ ઉકળવા રાખી હતી તે ચેક કરીએ તો જોઈ શકાય છે કે દાળનો મસ્ત કલર આવી ગયો છે અને દાળ ઉકળતા લગભગ 5થી 6 મિનિટ જેવું થવા આવ્યું છે અને આ સમયે દાળની મસ્ત સુગંધ પણ આવવા લાગી છે. પણ દાળમાં હજી એક વસ્તુ બાકી છે, જે છે ખટાશ. તો તેના માટે અડધાથી એક લીંબુનો રસ ઉમેરીશું અને તેની સાથે જ થોડી ઝીણી સમારેલી ધાણાભાજી ઉમેરીશું અને આ બંનેને દાળમાં સરસથી મિક્સ કરી લઈ 1થી 1.5 મિનિટ માટે ફરીથી ઉકાળીશું. 1થી 1.5 મિનિટ જેવું ઉકાળ્યા પછી હવે દાળને ચમચા વડે એક વખત સરસથી હલાવી લેશું અને અહીંયા તમે જોઈ શકો છો કે આ દાળની કન્સિસ્ટન્સી આપણે આ રીતે રાખવાની છે, કેમ કે આપણે દાળને પૂરી સાથે ખાવાની છે એટલે દાળ થોડી ઘટ જ રાખીશું. તો આપણી આ દાળ પૂરી માટેની દાળ તૈયાર છે. તો ચાલો હવે આપણે ફટાફટ પૂરી બનાવીએ. તો પૂરી માટે આપણે જે લોટ બાંધ્યો હતો તેને 15 મિનિટ રેસ્ટ આપ્યા પછી જોઈએ તો જોઈ શકાય છે કે લોટ પહેલાં કરતાં થોડો સ્મૂથ થઈ ગયો છે. તો હજી તેને થોડો મસળીને વધારે સ્મૂથ અને સોફ્ટ બનાવી લેશું. લોટ સરસથી મસળાઈ જાય ત્યાર પછી આપણે જે સાઇઝની પૂરી બનાવવી હોય તે સાઇઝના આ રીતે લુવા બનાવવા માટે લોટને આ રીતે અલગ અલગ ડિવાઈડ કરી દઈશું, જેથી કરીને આપણે જ્યારે પૂરી બનાવીએ ત્યારે તે પૂરી વણવામાં અને તળવામાં થોડી સરળતા રહે. તો આ જે આપણે એક સરખા પાર્ટમાં લોટને ડિવાઈડ કર્યો હતો તેના આપણે આ રીતે હથેળીની મદદથી લુવા તૈયાર કરી લઈશું. આ રીતે બધા લુવા તૈયાર થઈ જાય ત્યાર પછી તેમાંથી એક લુવો લઈ તેને કોરા લોટથી આ રીતે કોટ કરીને તેની આપણે મીડિયમ સાઇઝની પૂરી વણીશું. કોરા લોટની જગ્યાએ તમે તેલ લગાવીને પણ પૂરી વણી શકો છો. તો અહીંયા તમે જોઈ શકો છો આ રીતે થોડી જાડી અને મીડિયમ સાઇઝની પૂરી વણીને તૈયાર થઈ ગઈ છે. તો હવે આ જ રીતે બધી પૂરી વણીને તૈયાર કરી લઈશું. પૂરી તમે તમારી સાઇઝ પ્રમાણે નાની અથવા તો મોટી બનાવી શકો છો. પૂરી વણવાની ચાલુ કરી તે પહેલાં જ મેં સાઈડમાં તેલ ગરમ મૂકી દીધું છે, કેમ કે પૂરી તળવા માટે તેલ વધારે ગરમ હોય તેવા તેલની જરૂર પડે છે, એટલે પહેલેથી જ તેલ મેં ગરમ મૂકી દીધું છે. તો આ રીતે થોડી પૂરી વણાય ત્યાં જ અહીંયા તેલ સરસથી ગરમ થઈ ગયું છે. તો હવે તેમાં સૌથી પહેલાં આપણે આ રીતે થોડા મરચાં તળી લઈશું, કેમ કે દાળ પૂરી સાથે તળેલા મરચાં ખાવાની ખૂબ જ મજા પડે છે.
હવે આ તળેલા મરચાંને સાઈડમાં એક પ્લેટમાં કાઢી લેશું અને હવે આ ફૂલ ગરમા ગરમ તેલમાં આપણે એક પૂરી ઉમેરીને પહેલાં ચેક કરીશું. તો અહીંયા પૂરી ઉમેર્યા પછી તમે જોઈ શકો છો કે તેલ સરસથી ગરમ થઈ ગયું છે, એટલે જ પૂરી ફટાફટ ઉપર આવી ગઈ. અને અહીંયા તમે જોઈ શકો છો કે પૂરી મસ્ત રીતે ફૂલાણી પણ છે. તો હવે આ પૂરીની સાઈડ ફેરવતા ફેરવતા પૂરી બંને સાઈડથી થોડી ગોલ્ડન કલર જેવી થાય ત્યાં સુધી તેને ફ્રાય કરીશું. હવે અહીંયા તમે જોઈ શકો છો કે પૂરી મસ્ત ગોલ્ડન કલર જેવી થઈ ગઈ છે. તો હવે તેને તેલમાંથી કાઢી બધું જ તેલ નિતારી લેશું અને તેને એક પ્લેટમાં કાઢી લેશું. અને હવે આ જ રીતે બાકીની બધી જ પૂરીને તળી લેશું. બીજી પૂરી ઉમેર્યા પછી તમે અહીંયા જોઈ શકો છો કે આ પૂરી પણ મસ્ત રીતે ફૂલાઈ છે અને એ સિવાય આપણે બાકીની પૂરી તળીએ છીએ એ પણ સરસ રીતે ફૂલાવા લાગી છે. તો હવે આ જ રીતે બધી પૂરીને ફ્રાય કરીને તૈયાર કરી લેશું. અહીંયા તમે જોઈ શકો છો કે આપણી પૂરી પણ સરસથી ફ્રાય થાય છે. તો અગાઉ આપણે દાળ અને આંબલીનું ખાટું મીઠું પાણી તો તૈયાર કરી જ લીધું છે. તો ચાલો ફટાફટ આ ગરમા ગરમ દાળ પૂરીને આપણે સર્વ કરીએ. તો તેના માટે સૌથી પહેલાં સર્વિંગ પ્લેટ લઈ તેમાં આપણે ગરમા ગરમ પૂરી અને તેની સાથે દાળને સર્વ કરીશું. તો સૌથી પહેલાં સર્વિંગ પ્લેટમાં મેં અહીંયા પૂરી સર્વ કરી દીધી છે. હવે તેની સાથે એક બાઉલમાં દાળ લઈ તેના ઉપર ઝીણી સમારેલી ડુંગળી અને થોડું આંબલીનું ખાટું મીઠું પાણી ઉમેરીશું અને ત્યાર પછી આ દાળને થોડી ઝીણી સમારેલી ધાણાભાજી અને લીંબુથી ગાર્નિશ કરીને આ ગરમા ગરમ દાળ પૂરીને તળેલા લીલા મરચાં સાથે સર્વ કરીશું. અહીંયા તમે જોઈ શકો છો કે કેટલી મસ્ત આપણી દાળ પૂરી બનીને તૈયાર થઈ ગઈ છે કે જોતાં જ મોઢામાં પાણી આવી જાય. તો તમે પણ મારી આ રેસીપીથી ઘરે એકવાર દાળ પૂરી અને સાથે આંબલીનું પાણી જરૂરથી બનાવજો અને મને કમેન્ટ કરીને કહેજો કે તમને મારી રેસીપી કેવી લાગી. જો રેસીપી ગમે તો વિડીયોને લાઇક કરજો અને તમારા ફ્રેન્ડ્સ સાથે શેર પણ કરજો અને હા, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thank you, thank you so much.